નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજ તારીખ 30/7/2025 અને વાર બુધવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1035થી 1860. પછી છે ઈસબગુલ, જે છે 1871થી 2478. તલ સફેદ, જે છે 1100થી 1950. અને હવે આગળ છે રાયડો, જે છે 1292થી 1300. જીરું, જેનો નીચો ભાવ છે 3211 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4065. અને હવે આગળ છે મેથી, જે છે 918થી 918. અને છેલ્લે છે ધાણા, જે છે 1450થી 1450. સુવા, જે છે 1200થી 1481. વરિયાળી, જે છે 1150થી 3455. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.